પતંગની દોરી માંજવા માટે ઉપયોગમાં લેવાતા કાચના પાવડર સાથે એક ઈસમની ધરપકડ કરવામાં આવી છે. વાડી પોલીસે ચોખંડી વિસ્તારમાં આવેલી નીલકમલ રંગોલી સ્ટોરમાં ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન પતંગની દોરી માંજવા માટે ઉપયોગમાં લેવાતા કાચના પાવડરનો જથ્થો કબજે કર્યો હતો. ઉત્તરાયણના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હાઈકોર્ટના નિર્દેશ અનુસાર Vadodara ની વાડી પોલીસે પ્રતિબંધિત પતંગની દોરી માંજવા ઉપયોગમાં લેવાતા કાચના પાવડર સાથે એક ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા મકર સંક્રાંતિના તહેવાર દરમિયાન કેટલાક ઇસમો પોતાના આર્થિક ફાયદા માટે પતંગની દોરી બાંધવા માટેનો પ્રતિબંધિત કાચનો પાવડરનો જથ્થો વેચાણ સંગ્રહ ઉપર પ્રતિબંધ મૂકી તે અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હોય અને તેના આધારે અસરકારક કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપી હોય, ત્યારે Vadodara શહેરની વાડી પોલીસ મથકની ટીમ ચોખંડી ખાતે ચંપા ગલીની સામે આવેલ નીલકમલ રંગોલી સ્ટોરમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન પતંગ ચગાવવા માટેની દોરી બાંધવા માટે ઉપયોગમાં લેવામાં આવતા પ્રતિબંધિત કાચનું વેચાણ કરતા મળી આવ્યા હતા. જાહેરનામાનો ભંગ બદલ વાડી પોલીસે માંજલપુરના શિવ વાટિકા સોસાયટી ખાતે રહેતા મિતુલ રંગવાલાની ધરપકડ કરી હતી. તેમજ પ્રતિબંધિત પતંગની દોરીમાં માંજવા ઉપયોગમાં લેવાતો કાચનો પાવડર કબજે કરી તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.